Pavagadh મંદિરમાં વર્ષોથી પગથિયાની બાજુમાં લગાવેલી જૈન તીર્થકારોની મૂર્તિઓ વિકાસના નામે તોડીને કચરામાં ફેંકી દેવામાં આવી હતી અને આ બાબતને લઈને અત્યારે સમગ્ર ગુજરાતમાં જૈન સમાજમાં જે હોબાળો છે તે જોવા મળી રહ્યો છે. આજ અંગે જ્યાં સમારકામ ચાલી રહ્યું હોવાના કારણે મૂર્તિઓ ખસેડવામાં આવી હોવાનું ગાણું છે તે ગાવામાં ટ્રસ્ટીઓ દ્વારા આવી રહ્યું છે, પરંતુ આ જે મૂર્તિઓ કચરામાં ફેંકી દેવામાં આવી છે તેને જ લઈને કહી શકાય કે અત્યારે સમગ્ર ગુજરાત અને સુરતમાં જૈન સમાજની અંદર ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. પંચમહાલમાં આવેલા pavagadh મંદિરમાં જૈન તીર્થકારની મૂર્તિઓ ખંડિત થતાં વિવાદ વકર્યો છે. મળતી માહિતી મુજબ pavagadh મંદિરમાં વર્ષોથી પગથિયાની બાજુમાં લગાવેલી જૈન તીર્થકારોની મૂર્તિઓનું વિકાસના નામે તોડી ફેંકી દેવામાં આવ્યું હતું અને જેના જ કારણે ત્યાં હોબાળો મચી જવા પામ્યો છે. આ અંગે સમારકામ ચાલી રહ્યું હોવાનું કારણ એ મૂર્તિઓ ખસેડવામાં આવી હોવાનું કહેવામાં તો આવી રહ્યું છે, પરંતુ આ બાબતને લઈને જૈન સમાજમાં ભારે રોષ છે તે જોવા મળી રહ્યો છે.
સંઘના બધા જ સભ્યો અમે આવેદનપત્રક આપવા માટે આવ્યા છીએ, કારણ કે આજે બપોરે અમારા તીર્થંકર પરમાત્મા નેમિનાથ ભગવાનની જે પ્રતિમાઓ અને ખૂબ જ જૂની અને પ્રાચીન 500થી 700 વર્ષ જૂની પ્રતિમાઓ જે જૂના પગથિયા ઉપર લાગેલી હતી, એની અમે પૂજા અને અર્ચના કરતા હતા. આજે અમારી આસ્થા ઉપર એકદમ કુરાઘાત લાગ્યો છે, કારણ કે આ પરમાત્માની પ્રતિમાને અમે પૂજતા હતા અને આજે એ ટ્રસ્ટ દ્વારા એમને કોઈ જાણ કર્યા વગર જ આ પ્રતિમાઓને બધી કાઢી અને એક જગ્યાએ બધી જર્જરિત હાલતની અંદર મૂકી દીધી છે. આ ખૂબ જ અશોભનીય વર્તન કર્યું છે. ટ્રસ્ટે અમને કોઈ જાણ કરી નથી, તો આ ટ્રસ્ટને ખાસ વિનંતી છે કે પાછી અમે પણ એસપી સાહેબને વિનંતી કરી હતી કે આ જે પ્રતિમાઓ અમારા પરમાત્મા છે એનો ખૂબ જ અમારા પરમાત્મા પાછા એ જગ્યા ઉપર લાગી જાય અને અમે એમને વિનંતી કરી હતી ત્યારે એસપી સાહેબે અમને સુંદર રીતે જવાબ અને સારી રીતે સહકાર આપી કલેક્ટર સાહેબને પણ જાણ કરી છે અને એમણે એ રીતે કીધું છે કે 2 દિવસની અંદર અમે આ પ્રતિમાઓ બધી પાછી આ જ પગથિયા ઉપર પાછી લગાડી દઈશું. આ રીતે અમને આશ્વાસન આપેલ છે.
રિઝલ્ટ કોઈ એક પૈસાનું અમને મળ્યું નથી, એ જ અમારી સમસ્યા ઊભી છે. તાજો દાખલો pavagadhનો લઈ લો.
pavagadhનો તાજો દાખલો, મહામહિમ jain તીર્થંકર અને એમની જે મૂર્તિઓ જે બહુ સન્માન સાથે pavagadhના શિખર ઉપર બિરાજમાન હતી, જૈનત્વના દ્વેષથી અમે કંઈ નડતા નથી. અમે વર્ષોથી વિનવણી કરીએ છીએ કે એમની સન્માન અને સલામતીની એમને વ્યવસ્થા કરવા દો. અમને સરખો જવાબ મળ્યો નથી. અને ગઈકાલે આ હિચકારું કૃત્ય, ભગવાનના ટુકડે ટુકડા કરી દેવા, ભગવાનના પરિકરના ટુકડે ટુકડા કરી દેવા, તમે આખી ભારતીય સંસ્કૃતિની અસ્મિતાના ટુકડે ટુકડા કર્યા છે. ન્યાયતંત્ર જે છે એની તટસ્થતા હવે કેટલી જળવાશે પ્રશ્ન થઈ જાય, એના ટુકડે ટુકડા કર્યા છે. અમારી ધાર્મિક આસ્થાને શ્રદ્ધાના ટુકડે ટુકડા કર્યા છે. અમારી માંગણી આટલી છે, ગુનાહિત કૃત્યો એ કરનારને સખત સજા થવી જોઈએ. અમારી માંગણી આ છે, મહામહિમ jain તીર્થંકરો ફરીથી ગૌરવ સાથે ત્યાં પ્રતિષ્ઠિત થાય અને એ જગ્યાની વ્યવસ્થા, સન્માન અને સલામતીની વ્યવસ્થા એ jain સંઘને સુપ્રત કરવામાં આવે.
Pavagadh મંદિરમાં જ્યાં જવાના પગથિયા અને પગથિયાનો શેડ જે હટાવવામાં આવ્યો હતો અને ત્યારે આ દરમિયાન દિવાલ ઉપર લગાવેલી જે jain તીર્થકારોની મૂર્તિઓ છે તે ખંડિત કરી ફેંકી દેવામાં આવ્યા હતા, જેને જ લઈને jain સમાજમાં વિરોધ કરવા અત્યારે હાલ રસ્તા ઉપર ઉતર્યા છે. મોડી રાત્રે Pavagadh police મથકે jain સમાજના લોકો એકઠા થયા હતા અને વિરોધ કરી jain તીર્થકારોની મૂર્તિઓનું પુનઃસ્થાપિત કરવા માંગ કરી રહ્યા છે. ત્યારે મૂર્તિઓને ખંડિત થતાં જ jain સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. મોડી રાત્રે Pavagadh police મથકે jain સમાજના લોકો એકઠા થયા અને halol jain સમાજે Pavagadh પોલીસને આવેદનપત્ર આપી મૂર્તિઓનું પુનઃસ્થાપિત કરવાની માંગ કરી. ત્યારે આ સાથે જ આવેદનપત્રમાં jain સમાજે ભારે નારાજગી પણ દર્શાવી હતી, તેમજ મૂર્તિઓ ખંડિત કરનાર પર કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી રહી છે.
એ જેમ માતાજીના આસ્થાના ધામ તરીકે પ્રસિદ્ધ છે, બરાબર એ જ રીતે 2200 વર્ષ પ્રાચીન સંપ્રતિ મહારાજાથી માંડીને મહામંત્રી તેજપાલ, ચાંપાનેરના સંઘ વગેરે વગેરે દ્વારા જ્યાં jain મંદિરોની શૃંખલા સર્જવામાં આવી, એવું જૈનોનું પણ આસ્થાનું ધામ છે. આજે પણ 500 થી 1000 વર્ષ પ્રાચીન જિનાલયો pavagadhના શિખર ઉપર શોભાયમાન છે. અદ્ભુત શિલ્પ, અદ્ભુત કળા અને અદ્ભુત પ્રતિમાજીઓ આજે પણ pavagadhના શિખર ઉપર છે. આજ pavagadhના અનેક અનેક જિનાલયોમાંથી એક પોર્શન કે જ્યાં દાદરાની બંને બાજુ મહામહિમ jain તીર્થંકરોની પ્રતિમાજી હતા. ઘણી વિનવણીઓ 4 વર્ષથી ત્યાંના તંત્રને કરવામાં આવી કે આ પ્રતિમાજીની આજુબાજુ ગંદકી થાય છે, એમની યોગ્ય વ્યવસ્થા નથી થતી, તમે અમને યોગ્ય વ્યવસ્થા કરવા દો. જ્યારે એમનું રિનોવેશન આવ્યું ત્યારે આપણે રિક્વેસ્ટ કરી કે તમે રિનોવેશન એ રીતે કરો કે પ્રતિમા ખંડિત થાય તો અમારી ભાવના, અમારી લાગણી દુભાશે, આપ ખાસ એમનું સન્માન સાચવો અને જો તમે હટાવવાના હો તો અમને તમે કદાચ જગ્યા આપો જ્યાં અમે ભગવાનને સન્માનપૂર્વક પ્રતિષ્ઠિત કરી શકીએ. આપણી એક પણ વાતનો જવાબ તેઓએ આપ્યો નથી. આપણે હાથ જોડ્યા છે, આપણે પગે પડ્યા છીએ, આપણે ઘણી બધી વિનવણીઓ કરી છે, એક પણ વાર સરખો જવાબ જૈન સમાજને ત્યાંના વહીવટદારો તરફથી મળ્યો નથી. છેલ્લા 6 મહિનાથી વિશેષ પ્રયાસોની સાથે, રૂબરૂ મીટિંગ્સની સાથે, પત્ર વ્યવહારની સાથે, ડેલિગેશન મોકલવાની સાથે ઘણા પ્રયાસો જૈન સમાજે કર્યા. બદલામાં અપમાનો, અવગણના, તિરસ્કાર ખાઈને જૈન સમાજ પાછો આવ્યો છે. આ મહામહિમ જૈન તીર્થંકરો વિક્રમની 17મી સદીના ઉત્તરાર્ધની અંદર પૂજ્ય કલ્યાણ સાગર સુરીજી મહારાજાની પ્રેરણાથી મહાકાળી માતાજીના મંદિરજીનો જીર્ણોદ્ધાર શેઠ વર્ધમાન અને શેઠ પદમસિંહ દ્વારા કરવામાં આવ્યો. ત્યારે એની સાથે સાથે એ દેરીઓનો પણ જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. અદ્ભુત પ્રતિમા, અદ્ભુત મુખાકૃતિ, નીચે ધર્મચક્ર, કંદોરો સ્પષ્ટ દેખાય, શ્વેતાંબરીય પ્રતિમાજીઓ, પરિકર સાથેની પ્રતિમાજીઓ, દાદરાની બેવસાર, કરોડો લોકોએ આજ સુધીમાં જેના દર્શન કર્યા છે. પરમ દિવસ સુધી એ પ્રતિમાજીઓ બિરાજમાન હતા. આપણી વારંવારની આજીજીઓ ચાલુ હતી. આટલો પોર્શન જે હવે ફાજલ પડ્યો છે, જે નવો રસ્તા બન્યા પછી અવાવરું પડ્યો રહે છે, કચરા પેટી થાય છે, ગોડાઉન થાય છે, અંદર આગ લાગે છે, લોકો ગંદકી કરે છે, અને છતાં પણ તેઓએ કશી પણ વાત આપણી સાંભળી નહીં. ગઈકાલે અત્યંત હિચકારું કૃત્ય એ પ્રતિમાજીઓને ઉખેડીને કચરાની જેમ ફેંકી દેવી અને પ્રતિમાજી ખંડિત સુદ્ધા થઈ જાય ત્યાં સુધીનું કૃત્ય કરવું, એનાથી સમસ્ત જૈન સમાજને અત્યંત આઘાત લાગેલો છે. ગઈકાલથી અમે અહીંયા બેઠા છે, ઘણા ભાઈઓ આખી રાત રાત અહીંયા બેઠા છે. અમને આશ્વાસનો મળી રહ્યા છે, અમને વિશ્વાસ તેઓ જતાવી રહ્યા છે. અલગ અલગ પોસ્ટ ઉપરથી અમારા ઉપર સંદેશ આવી રહ્યા છે, થઈ જશે, 24 કલાકમાં થઈ જશે, તમે જાઓ. હું એમને કહું છું કે અમને 100 વાર વિશ્વાસ આપવામાં આવ્યો, અમને વિશ્વાસઘાત મળ્યો. હજી પાલીતાણાના આંસુ અમારા સુકાયા નથી. લાખને 1.5 લાખ ભેગા થયા પછી, શાંતિપૂર્ણ આંદોલન પછી, તમને આવેદન પત્ર આપ્યા પછી, તમારા આશ્વાસનોને વિશ્વાસ મળ્યા પછી અમને મળ્યું છે શું? હજી ત્યાંની ત્યાં અમારી પરિસ્થિતિ. Pavagadh એ લેટેસ્ટ મુદ્દો છે. અમારા સંતો રસ્તા ઉપર આટલી ખરાબ રીતે કાળધર્મ પામી જાય, એમના મૃત્યુ થઈ જાય, આ પણ અમારો મુદ્દો છે.
Pavagadh મૂર્તિઓ ખંડિત થવાના મુદ્દે જે ટ્રસ્ટી છે તેમનું કહેવું છે કે મૂર્તિઓની પવિત્રતા જળવાતી ન હોવાથી ત્યાંથી તેમને દૂર કરાઈ છે. જૈન સમાજને આ અંગે અગાઉ પણ કહેવાયું હતું કે કોઈને વાંધો ના હોય એમ મૂર્તિઓ પરંતુ મૂકવા તૈયાર છે, પરંતુ જે રીતે સીડીઓ અને તેની કોઈ અવર જવર નથી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે અને મૂર્તિઓ જે રીતે ખંડિત કરીને જે કચરામાં ફેંકી દેવામાં આવી હતી, તેને જ લઈને જૈન સમાજમાં અત્યારે ભારે રોષ છે તે જોવા મળી રહ્યો છે. સુરતની અંદર જૈન સમાજ દ્વારા અત્યારે મોટી સંખ્યામાં રેલી છે તે કાઢવામાં આવી હતી. રેલી દ્વારા કલેક્ટર કચેરી ખાતે જવામાં આવ્યું હતું અને કલેક્ટર કચેરી એક આવેદનપત્ર છે તે પણ પાઠવવામાં આવ્યું છે, જેની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે પ્રમાણે pavagadhમાં જૈન સમાજ jain તીર્થકરોનું જે મૂર્તિઓનું જે ખંડિત કરવામાં આવ્યા છે અને તેમનું અપમાન કરવામાં આવ્યું છે, ત્યારે તે મૂર્તિઓ ત્યાં પુનઃસ્થાપિત થાય અને જેમને આ મૂર્તિ ખંડિત કરી છે તે લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ માંગ સાથે સવારથી સુરતના કલેક્ટર કચેરી ખાતે જે વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યું છે અને મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો આ વિરોધમાં જોડાયા છે. ત્યારે pavagadhની મૂર્તિ જે પ્રમાણે ખંડિત કરવામાં આવી છે તેને લઈને આપ શું કહી રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.